નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 29 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, ઊંઝામાં આજે વરિયાળીનો ભાવ 7900 રૂપિયા સુધી 20 કિલોનો ભાવ બોલાયો છે. મિત્રો, વરિયાળીમાં અત્યારે ફૂલે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 4300થી ઓછો ભાવ 4900 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 7900 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2700 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. તલ 2000થી 2400 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2800 રૂપિયા સુધી અને સરસવ 1000થી 1000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.